સમાચારોમાં આગળ વાત અમદાવાદની કરીએ તો થોડા દિવસ પહેલા Ahmedabadના ભુવાલડી નજીક એક અકસ્માત સર્જાયો હતો. એ અકસ્માતમાં એકથી વધુ લોકોનું એ ત્યાં મોત નીપજ્યું હતું, પરંતુ સવાલો જે છે તેના ઘેરામાં હવે નવા નવા વળાંકો જે છે તે આવી રહ્યા છે. કાર્યવાહી પર સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે કે ભુવાલડી નજીક જે અકસ્માત સર્જાયો હતો એ અકસ્માતને લઈને ચર્ચાઓ જાગી હતી કે અકસ્માત સર્જનાર છે કોણ, કારણ કે લાલ કલરની એક પ્લેટ હતી ને આ પ્લેટની અંદર જે લખવામાં આવેલું હતું એ લખાયા બાદ ચર્ચા જાગી હતી કે આખરે અકસ્માત સર્જનાર છે કોણ. Ahmedabadના એ નબીરાએ ગમખ્વાર અકસ્માત જે છે તે સર્જ્યો હતો અને અકસ્માત સર્જનાર એ અકસ્માત સર્જ્યો તે સમયે એક વ્યક્તિનું ઘટના સ્થળે ત્યાં મોત થયું હતું. બાદમાં જે આજે બીજા વ્યક્તિનું પણ મોત થતા ગ્રામજનો છે તેની અંદર રોષ જોવા મળ્યો. પોલીસે નક્કર કાર્યવાહી ન કરતા ગ્રામજનોમાં રોષ જે છે તે ભભૂકી ઉઠ્યો છે. તો બીજી તરફ પરિવારજન અને ગ્રામજન મૃતદેહ સ્વીકારવાનો એ સતત જે છે તે ઇનકાર કરી રહ્યા છે. અકસ્માત કરી અને સગીર જે છે તે ફરાર થયો છે અને જેને લઈને ગ્રામજનોના આક્ષેપ પ્રમાણે સગીર દારૂ પીધેલી હાલતમાં હતો.
ભુવાલડી ગામના ભૂતપૂર્વ સરપંચ લખેલી કારે ખૂબ જ ઝડપી અમારા મજૂરો કામ કરતા હતા ત્યાં ગુજરનાર કાળુભાઈના સાથે અન્ય મજૂરો કામ કરી રહ્યા હતા રોડનું ભુવાલડી ગામમાં, ત્યાં બહુ જ સ્પીડથી કાર અકસ્માત કરી. આ અકસ્માત કરનાર વ્યક્તિ સ્થળ છોડીને ભાગી ગયેલ. આજ રોજ કાળુભાઈનું મૃત્યુ થયેલું છે. આ ગરીબ આદિવાસી પરિવારને આજ દિન સુધી કોઈ ન્યાય મળેલ નથી. હજુ પણ આ પોલીસ દ્વારા આરોપીઓની કોઈ એરેસ્ટ કે ધરપકડ કરવામાં આવેલું નથી. અમો સરકારને એ કહેવા માગીએ છીએ કે અમારા આ ગરીબ પરિવાર રોજે રોજ મજૂરી કરીને ગુજરાન ચલાવતા હોય, જો ન્યાય નહીં મળે, એકનો એક પુત્રનું અવસાન થયું છે, પરિવાર બિલકુલ પિતાજી કામ કરવા લાયક નથી, ઉંમર લાયક છે, તો અમને વહેલી તકે ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા રસ્તે ભુવાલડી ગામમાં મરણ જનારના શવને લઈ જઈ ઉગ્ર આંદોલન કરીશું.
બોલ.
મારા ભત્રીજાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશ લેવાના નથી અને ટક્કર મારવા વાળો જ્યાં સુધી નહીં પકડાય ત્યાં સુધી અમે લાશ લેવાના નથી.